ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે આપણે ધનતેરસે સોનું, ચાંદી કે બીજે બધા આપણે દાગીનાઓ જેને કહીએ આપણી ભાષામાં, એની પૂજા કરીએ છીએ. પણ તમે કોઈ પણ પુરાણ કે શાસ્ત્ર ઉઠાવીને જોઈ લો, કોઈ જગ્યાએ સોનાના દાગીનાની પૂજા નથી કે ચાંદીના દાગીનાની પૂજા નથી કે આવી કોઈ પૂજા શાસ્ત્રમાં છે જ નહીં. જેમ કે ઘણા લોકો જે કોઈ પણ દેશમાં રહેતા હોય કે આપણે આપણા ભારતીય આપણા ભારતના દેશમાં ભારતીય કરન્સીમાં કહીએ તો આપણે રૂપિયાની નોટો મૂકીએ છીએ અને સિક્કા કે કોઈન મૂકીએ છીએ, એની પૂજા ક્યાં છે? કોઈ શાસ્ત્રમાં નથી. ધનતેરસે કે ધનત્રયોદશીએ શેની પૂજા કરવી જોઈએ એની પાછળ કથા છે, જે હું આજે તમને પ્રમાણ સાથે સંભળાવીશ, શ્રવણ કરાવીશ. એની પાછળ રહસ્ય છે. લક્ષ્મીજી ક્યાં રહે છે અને લક્ષ્મીજી ક્યાં નથી રહેતા, આજે બધું રહસ્ય આ કથામાં સંભળાવીશ. પણ તમે વધુમાં વધુ આને શેર કરજો, વિડીયોને વધુમાં વધુ લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો હર હર મહાદેવ કહી અને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે ધનતેરસે શેની પૂજા કરવામાં આવે છે ખબર છે? ધનતેરસે પૂજા કરવામાં આવે છે શ્રીયંત્રની. શ્રીયંત્રના પ્રકાર ઘણા બધા હોઈ શકે, પણ શ્રીયંત્રની પૂજા જ ધનતેરસે થાય. અને આ વર્ષે આપણે વીસ ઓક્ટોબર સોમવારે આ ધનતેરસની પૂજા કે ધનત્રયોદશી શ્રીયંત્ર આદિની પૂજા કરવાની રહેશે. સમયકાળ એ બધું આપણે ભવિષ્યમાં હું તમને બધું બતાવીશ, પણ આજે આ કથા શ્રવણ કરાવું કે ધનતેરસે ધનની પૂજા નથી થતી, શ્રીયંત્રની પૂજા કરવામાં આવે છે. હવે એની પાછળની કથા બે કથાઓ છે. એક કથા બહુ સંક્ષિપ્ત છે, સંદર્ભિત કથા, કે આદિગુરુ જે શંકરાચાર્ય હતા એમણે કૈલાસ માનસરોવર ઉપર ભગવાન શિવની જ્યારે ભક્તિ કરી, તપશ્ચર્યા આદિ કરી અને એમને પ્રાર્થના કરી કે મનુષ્યના કલ્યાણ માટે, જગતના કલ્યાણ માટે કોઈ એવી વસ્તુ તમે મને કોઈ એવી વિદ્યા આપો કે જેનાથી સર્વનું કલ્યાણ હું કરી શકું અથવા થઈ શકે. ત્યારે શંકર ભગવાને કીધું કે ત્રેતાલીસ ચક્રોવાળું જે શ્રી ચક્ર કે જેને શ્રીયંત્ર કહેવામાં આવે છે, તમે એની સ્થાપનાનો એને વિસ્તાર કરો, એનો વિસ્તાર કરો, એની સ્તુતિ વંદના આદિ કરો, જેનાથી મનુષ્યનું કલ્યાણ થશે. અને પછી શંકરાચાર્યજીએ ઘણા બધા સ્તોત્રોની રચના કરી છે, ઘણા બધા શ્રીયંત્ર વિશે જે વિદ્યાઓ કહેવાય છે, ભાષ્યો બધા શંકરાચાર્યજીના એમાં બહુ લિખિત રૂપે મળી જશે. આ એક એક નાનકડી કથા છે. બીજી કથા જે મૂળ કથા તમને કહું તો મૂળ કથા એવી છે કે એક સમયે લક્ષ્મીજી પૃથ્વી ઉપરથી સમસ્ત લોકોમાંથી રિસાઈ જઈ અપ્રસન્ન થાય છે, રિસાઈને નહીં પણ અપ્રસન્ન થઈ અને વૈકુંઠમાં પાછા જાય છે.
અને લક્ષ્મીજી જ્યારે વૈકુંઠમાં પાછા જતા રહે છે ત્યારે શું થાય છે? શું થાય? બધું વિનાશ થાય. જેમ કે પૃથ્વી ઉપર ધન વિહીન બધા થઈ જાય છે, દરિદ્રતા આવે છે, ગરીબી આવે છે, લોકોનું જીવવાનું ધીમે ધીમે ઓછું થતું જાય છે, આયુ ક્ષીણ થઈ જાય છે. કારણ કે જ્યારે ધન ના હોય તો નિર્ધન મનુષ્યની શું દશા હોઈ શકે? એ એ સમયકાળમાં એવું બધું થયું હતું. ત્યારે બ્રાહ્મણોના શ્રેષ્ઠ ગુરુ વશિષ્ઠ મુનિને બધાએ પ્રાર્થના કરી કે તમે વિદ્વાન છો અને તમે કાંઈક એવું આનો ઉપાય બતાવો જેનાથી લક્ષ્મીજી પાછા અહીં આવી શકે. ત્યારે વશિષ્ઠ મુનિ લક્ષ્મીજી પાસે જાય છે વૈકુંઠમાં અને લક્ષ્મીજીને વિનંતી કરે છે કે તમે પાછા આવો પૃથ્વી ઉપર, કારણ કે આશ્રમો ઉજળી રહ્યા છે, લોકોના ઘર સંસાર બધું ઉજળી રહ્યું છે, લોકો નિર્ધન થઈ રહ્યા છે, જો તમે આમ અહીંયા રહેશો તો પછી બધું વિનાશ થઈ જશે. ત્યારે લક્ષ્મીજીએ અપ્રસન્ન થઈને કીધું કે જ્યાં મારું માન સન્માન રાખવામાં નથી આવતું, જ્યાં ચોખાઈ નથી હોતી, જ્યાં કોઈ નીતિ નિયમ શાસ્ત્રોના આચરણ નથી હોતા, હું ત્યાં કેવી રીતે રહું, હું ત્યાં કેવી રીતે આવી શકું? એટલે લક્ષ્મીજી ના આવ્યા. વશિષ્ઠજી પાછા આવીને બધાને કહેવા લાગ્યા કે લક્ષ્મીજી આવવા માટે તૈયાર નથી, એ રિસાઈ ગયા છે, કારણ કે બધાનું આચરણ સારું નથી. પછી વશિષ્ઠ મુનિએ વિચાર કર્યો કે ચલો હું નારાયણને પ્રાર્થના કરું, નારાયણની સ્તુતિ કરું, કારણ કે નારાયણ એમના પતિદેવ છે, કદાચ એમનું સાંભળશે. એટલે લક્ષ્મીજીએ પાછું નારાયણ વશિષ્ઠ મુનિએ નારાયણની સ્તુતિ કરી, નારાયણ પાછા પ્રસન્ન થયા. નારાયણને પછી કીધું કે આવું બધું થયું છે તો તમે જરા લક્ષ્મીજીને કહો તો બધું સારું થાય ને પાછું બધું હતું એમ થઈ જાય. ત્યારે નારાયણ કહે છે કે તમે મારી સાથે ચાલો, આપણે લક્ષ્મીજીને વાત કરીએ છીએ. ત્યારે બંને જણાએ લક્ષ્મીજીને પાછું કહ્યું કે તમે હવે પ્રસન્ન થાઓ અને જે કાંઈ પણ બધું થયું છે જરૂરથી બધું સારું થશે, બધા આચરણ કરશે, પણ તમે પાછા આવો, નહીં તો આ દુનિયાનો વ્યવહાર કેવી રીતે ચાલશે? લક્ષ્મીજી ન આવ્યા. પછી બધા વિચાર કરવા લાગ્યા, ચિંતિત થઈ ગયા. અને પછી એટલામાં જે બૃહસ્પતિ દેવતા હતા, જે દેવતાઓના ગુરુ કહેવાય છે બૃહસ્પતિ, જેને આપણે ગુરુ કહીએ છીએ, એમણે કીધું કે હવે તો આપણી પાસે એક જ ઉપાય છે ને એક જ વિદ્યા છે ને એ વિદ્યા છે શ્રીયંત્રની વિદ્યા, શ્રીયંત્રની સ્થાપના અને પૂજા. અને એ રહસ્ય લક્ષ્મીજીના પુત્રોએ એમને આપ્યું હતું અને લક્ષ્મીજીના પુત્રો પાસે જ હતું આ રહસ્ય, બીજા કોઈની પાસે નહોતું શ્રીયંત્ર માટેનું. એટલે જ્યારે આપણે વિનિયોગ કે બધું કરીએ છીએ એમાં આવે છે શ્રી, ચકલિત, ઇન્દિરા અને આ બધા નામ હોય છે. શ્રી આપણે શ્રી સુક્તમ ને શ્રીયંત્રની જ્યારે અમુક પૂજાઓ થાય ને એમાં બધું આવતું હોય છે, કારણ કે એ વિદ્યા એમની પાસે હતી, બીજા કોઈ પાસે નથી. ત્યારે બધા ઋષિમુનિ બ્રાહ્મણો ને બધા જ બધા પ્રસન્ન થઈ ગયા. અને પછી એ દેવરાજ બૃહસ્પતિએ શ્રીયંત્રનું નિર્માણ કર્યું, શ્રીયંત્ર અંકિત કર્યું, શ્રીયંત્રની સ્થાપના કરી. અને એ જે દિવસે સ્થાપના કરે છે એ દિવસે હતી ધનતેરસ, એટલે કે ધનત્રયોદશી. અને એમણે જ્યારે સ્થાપના કરી, સ્થાપના કર્યા પછી એની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને એની ષોડશોપચાર પૂજા કરી, શ્રીયંત્રનું નિર્માણ કર્યું, પછી એની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને પછી એની ષોડશોપચાર પૂજા કરી. અને આ ત્રણે ત્રણ વસ્તુ શબ્દશઃ શાસ્ત્રોમાં લખેલું છે. શ્રીયંત્ર ખાલી દુકાનમાંથી લાવીને ઘેર મૂકી દઈએ તો કલ્યાણ ન થાય, એની પ્રાણ પ્રતિષ્ઠા કરવી પડે, ષોડશોપચાર પૂજા કરવી પડે અને ખાસ કરીને ધનતેરસે. એટલે જેવું આ પૂજા પરિપૂર્ણ થવા આવી, લક્ષ્મીજી ત્યાં પ્રકટ થયા, લક્ષ્મીજી ત્યાં વૈકુંઠમાંથી આવી ગયા. એટલે કહેવાનો અર્થ છે કે લક્ષ્મીજી એટલા રિસાયેલા હતા કે વશિષ્ઠ મુનિના કહેવાથી પણ નતા આવતા, પોતાના પતિ નારાયણના કહેવાથી પણ નતા આવતા, પણ જેવી શ્રીયંત્રની પ્રાણ પ્રતિષ્ઠા કરીને જાગૃત કરી અને આવાહન કર્યું, ષોડશોપચાર પૂજન કર્યું, લક્ષ્મીજી સાક્ષાત વૈકુંઠમાંથી આવ્યા અને બહુ ખુશ થયા અને ખુશ થઈ અને બધાને વરદાન આપ્યું કે જે રીતે તમે આ ધનતેરસે ધનત્રયોદશીએ શ્રીયંત્રની પૂજા કરી અને મને પ્રસન્ન કરી છે એટલા માટે હું અહીં આવી છું, એ જ રીતે કોઈ પણ ધનતેરસે જો આ શ્રીયંત્રની પૂજા કરશે તો એની ત્યાં હું સ્થિર નિવાસ કરીશ. હવે આ કથા મેં સંક્ષિપ્તમાં કીધી, બીજા બહુ વરદાન આપ્યા છે કે જે કોઈ પણ આ રીતે શ્રીયંત્રની ઉપાસના કરશે, ધનતેરસે પૂજા કરશે, ષોડશોપચાર પૂજા કરશે, પ્રાણ પ્રતિષ્ઠા આદિ કરશે તો એને ધન એકલું નહીં, પૈસા એકલા નહીં, ધન, સંપત્તિ, સંતતિ, પુત્ર, પૌત્ર આદિ, અશ્વ. આપણે જે લક્ષ્મી સુક્તમ છે એમાં લખ્યું છે કે અશ્વદાય ચ ગોદાય ચ મહાધને, એટલે મહાધનની પ્રાપ્તિ થાય. અશ્વ એટલે એ જમાના પ્રમાણે ઘોડા છે કે ગોદાઈ એટલે ગૌ માતા છે, ગજ એટલે હાથી છે, આ બધું. અને આજના સમય પ્રમાણે આપણે એને પ્રેક્ટિકલ સમજી લેવાનું કે આ બધું જ પ્રાપ્ત થશે. આટલા બધા વરદાનો આપ્યા હતા. હવે પછી ભારદ્વાજ મુનિનું એવું કથન છે કે શ્રીયંત્ર તો બરાબર, શ્રીયંત્રના ઘણા પ્રકાર છે, જેમ કે આપણે ત્રણ ધાતુનું બનેલું હોવું જોઈએ, એ બધા આપણે આગળના આવરણ એ બધા વિષયો પર આપણે જલ્દી ચર્ચા અને સત્સંગ કરીશું. પછી નિર્મિત ધાતુથી પ્રોપર હોવું જોઈએ, એનું જે કલાકૃતિ કે કટિંગ કે જેનું નિર્માણ કરવાની શાસ્ત્રની પ્રોસેસ છે એ પ્રોપર હોવું જોઈએ. પછી એમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના શિવ શ્રીયંત્ર હોય છે, તો એ શ્રીયંત્ર સરખું પ્રોપર હોય, એની પ્રાણ પ્રતિષ્ઠા થાય ને ષોડશોપચાર પૂજા થાય તો માતા લક્ષ્મીજી સો ટકા પ્રસન્ન થાય છે, એમાં કોઈ સંદેહ કે શંકા નથી. એટલે કહેવાનો અર્થ છે, પછી ભારદ્વાજ મુનિ પાછું આગળ એક ઉદાહરણ આપે છે જે હું તમને કહું. ભારદ્વાજ મુનિ એવું કહે છે સંસ્કૃતમાં, હું તમને ગુજરાતીમાં કહું છું, કે જે રીતે સુગંધિત અત્તર છાંટવાથી ખાલી જ્યાં છાંટ્યું છે ત્યાં સુગંધ નહીં રહે, પણ એની સુગંધ આજુબાજુ પણ બધાને આવે છે. એ રીતે જે જગ્યાએ શ્રીયંત્રની સ્થાપના થાય છે, જે જગ્યાએ થાય છે, ફક્ત એનું કલ્યાણ નહીં થાય, એની ઉર્જાનો એનો જે વાઇબ્રેશન્સ ઓરા હોય છે ને આજુબાજુ એના સાઇઝ પ્રમાણે, એના કટિંગ પ્રમાણે અને એની ક્વોલિટી પ્રમાણે આજુબાજુના લોકોને પણ લાભ કરે છે. અને એવા પણ મારી પાસે પ્રમાણો છે. તો કહેવાનો અર્થ છે કે જ્યાં શ્રીયંત્રની પૂજા ધનતેરસે કરવામાં આવશે ત્યાં લક્ષ્મીજી દોડીને આવશે. હવે કદાચ આજે આપણામાં એવું છે કે ઘણીવાર એક કોઈ સમયકાળ પ્રમાણે કોઈ એક વ્યક્તિએ કંઈક કર્યું એટલે આપણે તો એને સીધો રીતિ રિવાજને પરંપરાના રૂપે શરૂ જ કરી દઈએ છીએ. જેમ કે ઘણી બધી એવી વિષયને ચર્ચાઓ છે જેની પર આપણે કરીશું સત્સંગ ભવિષ્યમાં, પણ હું આની વાત કરું કે કદાચ લોકો ધનની પૂજા કે દાગીનાની પૂજા કેમ કરતા હશે, આવું મારું માનવું છે, બાકી પ્રમાણ તમને ક્યાંય લખેલું નહીં મળે. હવે એવું હોઈ શકે કે આદિકાળમાં કે એ જમાનામાં, હવે એ જમાનામાં જે શ્રીયંત્ર નિર્માણ એ કરવાનું હોય ત્રણ ધાતુનું, તો એ શક્ય તો નથી. અને એ જમાના પ્રમાણે એટલે કહું તો એમાં એવું હોઈ શકે કે સોનાના શ્રીયંત્ર રાજાઓના કાળમાં બધા બનાવતા હોય કે જે બહુ ધનવાન લોકો હોય, કે ચાંદીના કે તાંબાના કે ત્રણેય ધાતુના મિશ્રિત શ્રીયંત્ર. તો હવે એ સમયમાં કે બહુ દૂર નથી જવું, પચાસ વર્ષ પહેલા જઈએ તો કઈ બધા ધનવાન હતા? ન હતા. તો કદાચ બધાએ કદાચ એવું એક શરૂઆત કરી હશે કે ચલો આપણી પાસે ભલે શ્રીયંત્ર નથી, સોનાનું નથી કે ચાંદીનું નથી કે તાંબાનું નથી કે ત્રણ ધાતુનું નથી, આપણા ઘરમાં શ્રીયંત્ર નથી, તો આપણે શું કરીએ? લક્ષ્મીજીનો નિવાસ એટલે આપણે પૈસાને લક્ષ્મીજી માનીને બેસી ગયા. તો જે એ જમાનામાં શું હતું કે જે કોઇન્સ હતા, સિક્કા હતા, એ પણ પવિત્ર ધાતુના હતા. જેમ કે જે વ્યવહાર પણ ચાલતો હતો તો કાણાવાળા તાંબાના પૈસા હતા, એના પહેલા જઈએ તો ચાંદીના પૈસા હતા, એના પહેલા જઈએ તો સોનાના પૈસા હતા. એટલે આપણા લોકોએ શું વિચાર્યું હશે કે ચલો આપણી પાસે ભલે શ્રીયંત્ર નથી, પણ આજે આ ચાંદીનો સિક્કો છે કે તાંબાનો સિક્કો છે કે જે કંઈ કરન્સી ચાલતી હોય એ તો છે, એટલે એને ધન સમજી એને લક્ષ્મી માની આપણે પૂજાની શરૂઆત કરી. અને એ જે પરંપરા શરૂ થઈ ગઈ તો હજુ એને કાઢવું તો કોઈની કોઈની તાકાત નથી કે આ પરંપરા ચેન્જ કરશે. કે અમુક રીતિ રિવાજ એવા છે કે સો જન્મ લઈ લેશે ને તોય આપણામાં કંઈ ફેરફાર નહીં થાય, પણ આવું કદાચ હોઈ શકે. હવે આજના સમયમાં તો બધાની પાસે સુવિધા છે, કદાચ બધા સંપન્ન પણ હશે, એટલે જરૂરી નથી કે તમે આજે સોનાનું શ્રીયંત્ર લો, જરૂરી નથી કે ચાંદીનું લો, જરૂરી નથી કે ત્રણ ધાતુનું લો, તમે ખાલી તાંબાનું પણ શ્રીયંત્ર ઘરમાં લાવો અને સરસ રાખો. અને આ વસ્તુ એવું તો છે ને કે તમે વર્ષે વર્ષે ખરીદશો કે દર વર્ષે ખરીદવી જોઈએ, શ્રીયંત્ર તો આપણા ઘરમાં જ રહેવાનું છે, બસ એની પૂજા તમે સરસ રીતે કરો ધનતેરસે. એટલે કોઈ પરંપરા એવી ન બનાવો કે આવનારી પેઢીઓને બહુ હેરાન કરે. જેમ કે અત્યારે બહુ પરંપરાઓ નવી નવી જાત જાતની ભાત ભાતની શરૂ થાય અને પછી કોઈ એક જગ્યાએ આજે આ કર્યું છે અને બીજી જગ્યાએ ના હોય તો એવું થાય કે આ જગ્યાએ આમ તો આમ નહોતું, તો આ ખોટું છે, પેલું ખોટું છે, લોકો કન્ફ્યુઝ થાય છે. એટલે એવું ન કરતા શાસ્ત્ર પ્રમાણે આચરણ કરવું જોઈએ. એટલે મૂળ મારો કહેવાનો તાત્પર્ય શું છે કે ધનતેરસે ધન નહીં પણ શ્રીયંત્ર રૂપી ધન જે છે, શ્રીયંત્ર છે, એની પૂજા કરવાનું વિધાન છે, જે આ વર્ષે વીસ જે આ વર્ષે અઢાર ઓક્ટોબરે રહેશે. અને એ જરૂરથી ધનત્રયોદશીએ તમે ગમે તે સમયે પૂજા કરજો. અને વાત રહી સમયની તો આપણે ટૂંક સમયમાં એનો પણ સત્સંગ કરીશું. ઓમ ગણેશ, હર હર મહાદેવ.